Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે પૂરીની રેસીપી શેર કરવાની છું. તો ઓછા સમયમાં એકદમ સોફ્ટ પૂરી કેવી રીતે બનાવવી તે આપણે આ રેસીપીમાં જોઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. પૂરી બનાવવા માટે મેં અહીંયા 1.5 વાટકી ઘઉંનો લોટ લીધો છે. આપણે જેની રોટલી બનાવીએ છીએ તે જ લોટ ઉપયોગમાં લેવાનો છે. અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી તેલ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં તમારે આ લોટને તેલમાં બરાબર મસળી લેવાનો છે. હવે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જઈને મીડિયમ લોટ બાંધી લઈશું. તો અહીંયા તમારે ભાખરી જેવો કડક પણ નહીં અને રોટલી જેવો એકદમ ઢીલો પણ નહીં તેવો લોટ બાંધવાનો છે. તો લોટ બરાબર બંધાઈ ગયો છે. હવે ઉપરથી 1 ચમચી તેલ ઉમેરીને લોટને તેલ વડે કવર કરી લઈશું અને ઉપર કપડું ઢાંકીને 5-1 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે પૂરી બનાવી લઈશું. તો પૂરીના લોટને તમારે 5-1 મિનિટ સાઈડ ઉપર રાખ્યા પછી આ રીતે મસળી લેવાનો છે અને હવે આ લોટમાંથી આપણે નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો તમારે જે સાઇઝની પૂરી બનાવવી હોય તે પ્રમાણે તમારે લુવા તૈયાર કરી લેવાના છે. તો પૂરી વણવા માટે મેં બધા જ લુવા તૈયાર કરી લીધા છે. હવે થોડુંક તેલ હાથમાં લઈને આ બધા જ લુવાને આપણે તેલ વડે કોટ કરી લઈશું, જેથી તે એકબીજા જોડે ચોંટી ના જાય. તો અહીંયા તમારે 1 ચમચી જેવું તેલ ઉપયોગમાં લેવાનું છે. હવે પાટલી અને વેલણ ઉપર પણ આપણે થોડુંક તેલ લગાવી લઈશું અને આ રીતે લુવો મૂકીને પૂરી વણી લઈશું. તો પૂરીને તમારે વધારે પાતળી નથી વણવાની. તમે જોઈ શકો છો પૂરીની થિકનેસ આ રીતે રાખવાની છે. તો બધી જ પૂરીઓને મેં આ રીતે વણી લીધી છે. મેં અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધેલું. તો હવે ગરમ તેલમાં એક પછી એક પૂરીને ઉમેરીને તળી લઈશું. તો સૌથી પહેલાં એક પૂરી ઉમેરીને તમારે તેલને ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. પૂરી તળતી વખતે એકવાર તેલ ગરમ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. તો બીજી પૂરીઓને પણ આપણે આ જ રીતે તળી લઈશું. તો ગરમ તેલમાં પૂરી ઉમેર્યા પછી તમારે જારાની મદદથી ઉપરની સાઈડે આ રીતે થોડી થોડી પ્રેસ કરવાની છે. તો આ રીતે જારાની મદદથી ઉપરથી પ્રેસ કરવાથી પૂરી એકદમ ફૂલી જશે. હવે બંને બાજુથી પૂરીને ચઢવી લેવાની છે. તો પૂરી બરાબર તળાઈ ગઈ છે, તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બીજી પૂરીઓને પણ આપણે આ જ રીતે તળી લઈશું. તો પૂરી બનીને તૈયાર છે. ચાલો તેને સર્વ કરી લઈએ. એકદમ સોફ્ટ પૂરીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.